નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના સુથારવાડ વિસ્તારમાં થયેલ maramari ના ગુનામાં ગંગાજળિયા પોલીસ દ્વારા પાંચ શખ્સની dharapakad કરવામાં આવી છે. bhavnagar ના કણબીવાડ વિસ્તારમાં રહેતા નીતિશભાઈ પટેલ તેમનું એક્ટિવા સ્કૂટર રિપેરિંગ કરાવવા માટે સુથારવાડ વિસ્તારમાં ગયા હતા, ત્યારે અગાઉ થયેલ બોલાચાલીની દાજ રાખી તેમની ઉપર ધોકા વડે humalo કરવામાં આવ્યો હતો. આ બનાવ અંગે ગંગાજળિયા પોલીસે તપાસ હાથ ધરી humalo કરનાર પાંચ શખ્સની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.